ઘણા મિત્રોના મોબાઈલ ફોનમાં આ પ્રકારનો એક મેસેજ આવ્યો છે, જેમાં લખેલું છે, આપની માનવ કલ્યાણ યોજનામાં કરેલ અરજીનો pm vishvakarma yojana હેઠળ સમાવેશ કરેલ હોય ટૂલકીટનો લાભ લેવા માટે આપના જિલ્લાના સીએસસી સેન્ટરનો સંપર્ક કરી તેમના મારફત pm vishvakarma yojana હેઠળ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મેસેજ વિશે ચર્ચા કરતાં પહેલાં હું આપને જણાવી દઉં કે માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા યોજના હોય કે vishvakarma yojana હોય, આ તમામ યોજનાઓના વિડીયો આપે અગાઉ બનાવેલા છે અને આપે જો એ વિડીયો ના જોયો હોય તો એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, આપ ત્યાં જઈને એ વિડીયો જોઈ શકશો. હવે વાત કરીએ આપને મળેલા આ મેસેજની. તો મિત્રો, ઘણા લોકોને આ મેસેજ મળ્યો છે, તેમાં મોટાભાગે માનવ ગરિમા યોજના અથવા તો માનવ કલ્યાણ યોજનામાં જેમણે ઓનલાઈન ફોર્મ ભરેલા હોય તેમને આ મેસેજ મળ્યો છે. આ મેસેજ સરકાર દ્વારા vishvakarma યોજનાથી લોકોને માહિતગાર કરવા માટે મોકલવામાં આવ્યો હશે. એટલે જે મિત્રો vishvakarma યોજનામાં આવતા વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમણે vishvakarma કાર્ડ માટે રજિસ્ટ્રેશન કરી લેવું જોઈએ. વધુમાં વધુ લોકો vishvakarma યોજનાથી માહિતગાર થાય અને આ યોજનાનો સીધો લાભ મેળવી શકે તે ઉદ્દેશ્યથી આ મેસેજ મોકલવામાં આવી રહ્યો છે. આભાર.